Welcome back. Botad નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. નગરપાલિકાએ ઢાકણિયા રોડ અને ભગવાનપરા વિસ્તારને જોડતો પુલ બનાવવાની કામગીરી બે મહિના પહેલા શરૂ કરી હતી અને જે આજ સુધી પૂર્ણ થઈ નથી. પુલ બનાવવા માટે બે મહિના પહેલા અહીંયા ખાડો ખોદવામાં આવ્યો હતો અને જે બાદ પુલ બનાવવાની કામગીરી ન કરવામાં આવી, જેથી સ્થાનિકોએ તાત્કાલિક પુલ બનાવવાની માંગ કરી છે. સાથે સ્થાનિકોએ આક્ષેપ કરતા કહ્યું કે પુલ ન બનવાના વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને સાથે જ અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો છે.
અને વિયાવાઈનું નાળું આ દિવાળી પહેલાનું બે ત્રણ મહિનાથી તોડી નાખેલ છે, છતાં હજી સુધી કોઈ પણ અધિકારી આયા ડોકાવા નથી આવતા. ઘણી વખત અમે રજૂઆત કરી કે ભાઈ આ નાળાનું કરો, અમારે માલધારી વિસ્તાર છે, આમાં ગાયું પણ પડી જાય છે, માણસો પણ પડી જાય છે ઘણી વખત. અને રાત્રે અમારે અગિયાર અગિયાર બાર બાર વાગ્યે ગાયું આયા નાળામાં પડી જાય છે. અને હાઈવે રસ્તો છે, IT road છે, બાકી તમામ બાયપાસ રોડ આયા આપેલો છે, તમામ વાહનો આયા નીકળે છે. બહુ મુશ્કેલી, અતિ મુશ્કેલી પડી છે.
સ્કૂલ વાળાને, દવાખાના વાળાને બહુ પ્રોબ્લેમ થાય
છતાં કોઈ દવાખાના વાળા, એકસો આઠ વાળા, હમણાં જ અમારે એક્સિડન્ટ થયું, હવે ફરી ફરી અને એમ્બ્યુલન્સ લાવવાનું થયું એકસો આઠ. આજે જ ત્યાં એક્સિડન્ટ થયું ઢાકણિયા રોડ ઉપર. હવે એ આમ ફરવા ફરવા ગઈ ત્યાં અહીંયા માણસ હાવ સિરિયસ થઈ ગયો.
ત્રણ મહિના, ત્રણ ચાર મહિના ત્યાં ગાયું રોજ બે ત્રણ બે ત્રણ પડે છે. પુલની છોકરાઓને હાલવાની મુશ્કેલી પડે છે. હોસ્પિટલમાં જવા માટે ચોમાસા માટેની એટલી એબિલિટી છે કે કોઈ વાહન સબ હાલી શકે એવું નથી. તો એ લોકોએ તોડ્યો તો કોઈ ડિવિઝન દીધું, ત્યાં કોઈ વાહન હાલવાની કોઈ શક્યતા છે નહીં. અહીંયા રોજે રોજ એક્સિડન્ટ થાય છે. નગરપાલિકા બોટાદ કોઈ સામું જોવા રાજી છે નહીં.
કે છોકરાઓને સ્કૂલે જવામાં, પછી હોસ્પિટલના કોઈ પણ કામકાજ હોય, બીજા નંબરમાં કે ગામમાં ટ્રાફિક હોવાથી ઝાઝુ પબ્લિક અહીં ચાલતું હોય છે, તો એ પબ્લિકને માનો પાળે દરોડે જવું હોય, કોઈ કોલેજ જવું હોય છોકરાઓને, કે પછી યાર્ડમાં જવું હોય ખેડૂતોને, પણ એ સિવાય આ માલધારીનો વિસ્તાર છે, અહીંયા ઢોરને નિરણ આ તે લાવવા માટે કોઈ બીજો રસ્તો છે નહીં અને ખૂબ જ મુશ્કેલી છે. માટે ભલે પુલનું કામ જલ્દી શરૂ કરે એ તો માંગ જ છે, પણ સરસ એક વ્યવસ્થિત ડ્રાઈવર.